જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે માં જોગણી માતાના મંદિરે આવી ગયા છે, જોગણીનાથ. આ માતાજીનું સામે જોવાય એ મંદિર છે. આપણે માતાજીના દર્શન કરીએ. ચાલો હું તમને માતાજીના દર્શન કરાવું. આ માતાજીનું મંદિર જોવાય છે. સામે જે ધજા ફરકે છે એ માતાજીનું મંદિર છે. જય શ્રી જોગણી માં. આ મંદિર આવેલું છે. આ હવનકુંડ બનેલું છે અને આ સામે જોવાય માતાજીનું મંદિર છે. ચાલો આપણે દર્શન કરી લઈએ માતાજીના. જય માં જોગણી માં. આ માતાજીની મૂર્તિ છે મંદિરમાં, સરસ મજાની મૂર્તિ છે. અને મંદિરની બાજુમાં ચોસઠ જોગણી માતાજીની મૂર્તિઓ રાખેલી છે. આ ચોસઠ માતાજીની મૂર્તિ છે, ચોસઠ જોગણી. આ એમના નામ લખેલા છે માતાજીના, ચોસઠ જોગણી માતાજીના નામ લખેલા છે.
खुद को बेहतर बनाने का यही सही समय है।
આ મહાદેવનું મંદિર છે. ઓમ નમઃ શિવાય.
जब आप निस्वार्थ भाव से किसी की सहायता करते हैं तो वह आपके जीवन में खुशियों की बारिश लाता है।
મંદિરમાં દર્શન કરી લીધા છે આપણે, માતાજીના દર્શન થઈ ગયા છે. અહીંયા સિક્કા ચોંટાડેલા છે. આ માતાજીનું મંદિર છે. બહારથી આવું જોવાય છે. આ ઝાડ છે, ઝાડની ઉપર ચુંદડીઓ બાંધેલી છે. અને આ બાજુ જ પાણીનું કુંડ આવેલું છે.
આ પાણી ક્યારે ખૂટતું નથી.
આ ઝરણું વહેતું જ હોય છે.
અહીંયાથી પાણી આવે.
શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય, આ ઝરણામાંથી પાણી ક્યારેય ખાલી થતું નથી.
જોગણી માતાનું નિરંતર ઝરણું વહ્યા કરે છે, ખૂટતું નથી પાણી એમ.
આ એક ઝરણું કહેવામાં આવે છે અને ઝરણાથી આ બાજુમાં આ બાજુ કુંડ બનેલા હોય છે.
પાણી નિરંતર વહે. અહીંયા ત્યારે લખેલું ઝરણું વહ્યા કરે છે.
એ કુંડની અંદર બધા નાતા હોય છે.
આમાં જો અહીંયા લોકો નાયા નાતા હોય છે.
આ છે આ કુંડ છે. આ કુંડ કુંડની અંદર પુરુષ અને સ્ત્રીઓ નાતા હોય છે.
ક્યાં? ત્યાં ના જવાય ને બેટા. એમ ફોટો ચાલુ કરજે.
આ જે ઝરણું છે, ઝરણાની અંદર પાણી ક્યારેય ખાલી થતું નથી. આ બારે માસ પાણી હોય જ છે. જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી દોસ્તો. અમારો વિડીયો જો કદી તમને પસંદ આવ્યો તો વિડીયાને શેર કરજો, લાઈક કરજો. અત્યારે આપણે ભોજન લેવા માટે જઈ રહ્યા છીએ પ્રસાદી. આ પ્રસાદી લેવા માટે આવી રીતે ગ્રીલ બનાવેલી છે, વધારે ભીડ હોય તો. આપણે ભોજનાલયમાં આવી ગયા છીએ. ચલો ચમ્મચ, થાળીને વાટકા લઈ લઈએ. આ ભોજનાલય બનાવેલું છે, સરસ મજાનું બનાવેલું છે. બધાને ટેબલ ઉપર બેસીને જમવાનું હોય છે. ચલો આપણે થાળી લઈ લીધી છે. આ શીરો છે, પછી આ ભૂંગળા છે, દાળ છે, ભાત છે. જય માતાજી.